Do you have feminine energy in your life? શું તમારી જિંદગીની અંદર સ્ત્રીની ઉર્જા છે? ફેમિનાઇન એનર્જીને આપણે એવું પણ કહી શકીએ કે ડિવાઇન ફેમિનાઇન એનર્જી. તો આજે આપણે જે ફેમિનાઇન એનર્જી છે એના થોડા ટ્રેટ્સ જોઈશું. તો જો તમે પુરુષ છો, if you are a male person, so તમારી લાઈફમાં માતા તરીકે, બહેન તરીકે, પત્ની તરીકે, દીકરી તરીકે કે પછી કોઈ ફ્રેન્ડ તરીકે ફેમિનાઇન એનર્જી પ્રેઝન્ટ છે? If your answer is yes, then I must say that you are lucky. કારણ કે તમારી આજુબાજુમાં જ્યારે ફેમિનાઇન એનર્જી હોય તો એ વસ્તુના કારણે તમને કયા કયા બેનિફિટ્સ મળે એ વિશેની આપણે વાત કરીશું, બરાબર? અને અત્યારે જે પુરુષ સમોવડી થવા માટે કે I can also, લેડીઝને એવું હોય કે I can also do what male member of the family is doing, એ વસ્તુના કારણે જે પણ કોમ્પ્લિકેશન્સ જે થઈ રહ્યા છે એના વિશે પણ આપણે વાત કરીશું, બરાબર? તો શાંતિથી સાંભળજો અને સાથે જોડાયેલા રહેજો. હવે જ્યારે ફેમિનાઇન એનર્જીની વાત કરીએ ને, તો થોડું હું જ્યારે પણ બોલીશ તો તમને એમાં પણ થોડું સ્લોનેસ દેખાશે, બરાબર? તો આપણે સ્લોલી થોડું સમજીએ. હવે આપણે સૌથી ફર્સ્ટ ટ્રેટ જોઈએ કે ફેમિનાઇન એનર્જીનો સૌથી પહેલો ટ્રેટ કયો, લક્ષણ કયું? તો feminine energy is a receiving energy, કે જે પુરુષ છે એ પુરુષ એક સ્પર્મ આપે અને મહિલા એની અંદરથી બ્યુટીફુલ ક્રિએશન કરે, ક્રિએશન ઓફ અ ચાઇલ્ડ. તો જે ફેમિનાઇન એનર્જી છે, that is a receiving energy and they can effortlessly receive. તો if you are, જો તમે મહિલા છો તો you please celebrate that કે તમે ઇઝીલી રિસીવ કરી શકો છો. That is the trait. જે રીતે આપણે પૃથ્વીમાં, પૃથ્વીને શું કહીએ? માતા કહીએ, બરાબર? તો પૃથ્વી પણ બધું રિસીવ કરી શકે.
easily. એવી રીતે if you are a female, તમે જો મહિલા છો, તો you have that trait કે તમે ઇઝીલી રિસીવ કરી શકો. So sacred receiving is the first trait of feminine energy. હવે તમને ખ્યાલ હોય કે કોઈ બી સારો પ્રસંગ હોય કે કશું પણ હોય ને, તો લોકો શું કરે કે બધા બાળકોને એને પૈસા આપે અથવા તો ઘરમાં લેડી હોય ને એને સેલિબ્રેટ કરે, એમને હાથમાં પૈસા મૂકે કે લક્ષ્મી છે ને તો લક્ષ્મીના હાથમાં જ લક્ષ્મી મૂકે, જેથી કરીને now we will discuss the second trait, which is multiplication. કે તમે Feminine Energy છે, તમારા ઘરની સ્ત્રી છે, બરાબર છે, એના હાથમાં તમે પૈસા મૂકશો ને, she will multiply that amount. કારણ કે તમે એને એક સેલ આપો છો ને, એમાંથી આટલા બધા સેલ્સ મલ્ટીપ્લાય કરીને એક સુંદર બાળકનો જન્મ થાય છે, રાઈટ? તો first is receiving, the second one is multiplication. She can multiply. The third thing, feminine એનર્જીને છે ને મૂન એનર્જી સાથે પણ કન્સિડર કરવામાં આવે છે. તો મૂનની જેમ 15 દિવસે જેમ કળા બદલાય છે અને પછી એટલે સુદનો ચંદ્ર હોય તો એની કળા બદલાય અને પૂર્ણિમા આવે અને પૂર્ણિમાથી ફરી પાછું અમાસ તરફ અને અગેન એ જે સાયકલ ચાલે છે ને, તો સ્ત્રીનું પણ જે એનું મૂડ છે, બિહેવિયર છે, that is ever changing. એટલે તમને છે ને આમ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગશે, તમને ક્યારે પણ બોર નહીં લાગે. તમને એવું લાગે કે અચ્છા, હમણાં તો she was laughing અને હેપી અને અત્યારે now she is in different zone, અત્યારે કશું વિચારવા માંડી, એવું તમને લાગશે, રાઈટ? તો ચંદ્રની જે રીતે કળા છે ને એ રીતે સ્ત્રી જે છે એનું પણ અલગ અલગ વેરિએશન્સ છે, મૂડ ચેન્જીસ છે, રાઈટ? તો એ વસ્તુ થઈ થર્ડ કે વેરિએશન્સ તમને મળે જોવા માટે જ્યારે when you are around feminine energy. એના પછીનો જે એક પોઈન્ટ છે જે દરેક Feminine Energy કે દરેક મહિલા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એ પોઈન્ટ છે બાઉન્ડ્રીઝ, સેટિંગ બાઉન્ડ્રીઝ. તમે as a female, if you want to be safe, because feminine energy બહુ પ્રેશિયસ એનર્જી છે, તો એ એનર્જીને સેવ કરવા માટે there should be beautiful boundaries. હું હંમેશા એવું કહું છું, not I would not say boundaries, beautiful boundaries. You should create beautiful boundaries. તમે ક્યારે પણ કોઈ બી વેન, અત્યારે તો બધા મોસ્ટલી ફિમેલ્સ આર વર્કિંગ, તો when you are working with your male counterparts, You need to set boundaries કે એ બાઉન્ડ્રીની અંદર no, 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 nobody is allowed, right? So that is your personal protected space. So even if you are working, you should set your boundaries, which is very essential in this modern day and age. બહુ જ જરૂરી છે. જો તમારે તમારી એનર્જી, તમારી ઉર્જા એ પ્રોટેક્ટ કરવી હોય ને, તો you need to set boundaries. કે સપોઝ લેટ સે કોઈ ફિમેલના પેલા પર you are in office environment અને કોઈએ મજાક કરી, તો તમે you should be able to tell that person firmly and decently કે મને આ પ્રકારની મજાક પસંદ નથી, so please be careful next time onwards. અથવા તો એવું કહી શકો કે this wasn't funny, બરાબર? તો you need to set boundaries when you are in your corporate world or when you are working out, when you are in your office. Then and then only you will be able to protect that divine feminine energy within you. તો આ વસ્તુ તમે ખાસ યાદ રાખજો, સેટિંગ બાઉન્ડ્રીઝ, બરાબર? અને even if you are in some social structure, ત્યારે પણ તમે ફર્મલી અને ક્લિયરલી મેન્શન કરી શકો કે this is not acceptable. અને આ જ વસ્તુ નાની દીકરી હોય ઘરમાં, નાની દીકરી સમજણી થતી જાય ત્યારથી જ માતા એને સમજાવે એને બધું આ વસ્તુ, good touch, bad touch, how she can create boundaries. No, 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 no કહી શકવી જોઈએ નાની દીકરી કોઈને પણ, બરાબર છે? If that person is some stranger or not father of that girl, right? So that is about setting boundaries. હવે નેક્સ્ટ પોઈન્ટ છે, that is sixth sense. તમે ક્યારે બી ઓબ્ઝર્વ કર્યું હોય, if you are a lady, તો તમારામાં એટલી બધી સેન્સ હોય, સિક્સ્થ સેન્સ, કે કોઈ વ્યક્તિ જો તમારી પાછળ પણ ઊભો હોય ને, પાછળની સાઈડ, તો પણ તમને ખબર પડે. Like you have a 360 degree, your energies, you are vibrating in that 360 degrees. એટલે પાછળ પણ કોઈ વ્યક્તિ તમારા સામે ખરાબ નજરે જોતો હોય ને, then you become conscious.
તો આ જે સિક્સ્થ સેન્સ જે આપી છે ને, બ્યુટી છે, સિક્સ્થ સેન્સની બ્યુટી છે. અને આજે જ્યારે પૂર્ણિમાનો દિવસ છે, it is auspicious day of Purnima, ભાદરવી પૂર્ણિમાનો દિવસ છે, ત્યારે તો આપણે ફેમિનાઇન એનર્જીને સેલિબ્રેટ કરવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, નહીં? તો આપણે જે પણ ફેમિનાઇન એનર્જીના ટ્રેટ્સ વિશે વાત કરીએ. અને આજે તમે જોશો ને તો મારો ફ્લો પણ એકદમ સ્લો છે. મેં જ્યારે નક્કી કર્યું ને કે આજે હું આ વિષય ઉપર બોલીશ, તો ઓટોમેટિક એની પોતાની અંદર જ એ ચેન્જ આવી જાય. હવે આના અમુક વસ્તુ આપણે જોઈએ કે મોડર્ન ડે એન્ડ એજની અંદર જ્યારે સ્ત્રીઓ પુરુષ સમોવડી થવા માંગે છે. હવે આમાં સમોવડી થવાનું જે વસ્તુ છે ને, એ તો મને લાગે છે કે સમોવડા તો કંઈ છે જ નહીં, because female can create life in her womb, she can create life. તો પછી આમાં the person who is a creator and nurturer, તો એ કઈ જગ્યાએ આવે, કહો તમે મને? તો આમાં સમોવડા થઈને તમારું પોતાનું લેવલ નીચું કરવાનું. And the second very important point which I would like to make, this is a different energy. Feminine energy is a different energy and masculine energy is a different energy. So there is no comparison. તો comparison કરવાનો, it is out of question. You can't compare oranges with apple. અલગ છે બંને, fruits are different. You can't compare peacock with an elephant. Can you compare peacock with an elephant? તો આમાં સમોવડું થવાનું ને એમનાથી આગળ જતા રહેવાનું ને એવી કોઈ જરૂરત નથી, because you are different. You just sit there and blossom with your energy, and automatically you will attract positive energy and positive people in your life, right? So you just be there with all positivity. હવે અત્યારે જે આ પુરુષ સમોવડી થવાના જે પણ થોટ્સ અને એ બધું આવ્યું છે, એ that is because of patriarchy, કે અત્યારના જે જેન ઝી જે છે, એમના mothers who are in their 50s, 60s, 70s, એમણે બની શકે એમણે એમના પેરેન્ટ્સનું જોયું હોય, પેટ્રિયાર્કી જોઈ હોય. હવે એમાં જે પેટ્રિયાર્કીની અંદર એમના ફાધરનો બી વાંક નથી, because it is a social thing, right? And because of that, જો દીકરીને જો એ જોઈ જોઈને, if she is in her 20s and 30s, એની અંદર if she like cultivate that masculine traits કે હું બહુ જ પ્રોડક્ટિવિટી હું કરીને બતાવીશ ને હું આ આટલું કમાય છે તો હું આટલું કમાઈને બતાવીશ અને હું આ અચીવ કરીને બતાવીશ ને તે અચીવ કરીને બતાવીશ, અને ઇન that thing જે આ રેસની અંદર જે મસ્ક્યુલાઇન એનર્જી છે ને એ ફેમિનાઇન એનર્જીની અંદર ધીરે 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 વધવા માંડી છે. અને પછી એ જે મિક્સચર જે થયું છે એના કારણે ફિમેલની અંદર because of that hormonal imbalance થાય છે. આ બધું એ જ છે, બરાબર? તમે જે વિચારો અને what you feel કે બસ મારે કોઈને દેખાડી દેવું છે, આ કરી દેવું છે, what you feel, because of that જે ઇમ્બેલેન્સ થાય છે એના કારણે જે ડિવિનિટી જે છે ફિમેલમાં એક હોય એ ધીરે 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 ઓછી થતી જાય છે. That is what it is observed, બરાબર? અને એના કારણે ફિમેલની અંદર because of mental and emotional physiological changes આવી રહ્યા છે ફિમેલમાં. એટલે તમે બહુ જ કોમનલી સાંભળ્યું હશે કે પીસીઓડી ને પીસીઓએસ ને એ પ્રકારના હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે થતા ચેન્જીસ, બરાબર? તો this is extremely alarming. Feminine energy is a nurturer's energy. અને ફેમિનાઇન એનર્જી એ કેવી એનર્જી કે તમે એને જે પણ આપશો ને એ મલ્ટીપ્લાય કરીને આપશે. તમે if you give her love, she would multiply and give it back. And be aware, if you give hatred, then that will also multiply and come to you. So be aware about it, right? તો આ જે પણ સમાજની અંદર જે ઇમ્બેલેન્સ થઈ રહ્યું છે અને જે ફેમિનિટી ધીરે ધીરે ઓછી થતી તમને સમાજમાં દેખાય છે કે અમે તો પુરુષો જેવા જ કપડાં પહેરે, ઓકે પહેરો, not an issue, ત્યાં સુધી ઠીક છે. કે પછી if gents smoke કરતા હોય, તમે જોયા છે કેટલી લેડીઝને આજકાલ તો it is very common, they would smoke, drink કરશે ફ્રેન્ડ્સને બધા સાથે. તો આ બધું જે પણ છે, there are few girls કે they believe in one night stand for their physical needs. So all these things are alarming.
પછી આપણે જે ડિવાઇન ફેમિનિટી કહીએ છીએ ને, ડિવાઇન ફેમિનાઇન, એમાંથી divinity is reducing. So if you are a female, જો તમે મહિલા છો ને, then it is your highest duty that you protect that divine femininity which is there inside each and every female. દરેક સ્ત્રીની અંદર એ પડ્યું છે એ ડિવિનિટી. અને એ ડિવિનિટી ક્યારે બ્લોસમ થશે? કે જ્યારે એને સેક્રેડ માસ્ક્યુલાઇન વ્યક્તિ એને મળશે જિંદગીમાં, the person who is a protector, the person who is a provider. એવો કોઈ વ્યક્તિ મળશે ને ત્યારે જે લેડી છે, જે છોકરી છે, જે ગર્લ છે, એની જે ફેમિનિટી છે ને એ બ્લોસમ કરશે. કેવું રીતના આમ ફૂલ કેવું ખીલે એવી રીતે ખીલી જશે, બરાબર? તો આ જેટલા પોઈન્ટ્સ હતા which I wanted to discuss or tell to everyone આજના ખૂબ જ પવિત્ર દિવસે, which is પૂર્ણિમાનો જે દિવસ છે. અને પૂર્ણિમાના દિવસે તમે જે પણ કંઈ કામ કરો ને, that will be in the multifold. મલ્ટીફોલ્ડમાં તમને એનું રિઝલ્ટ મળે, રાઈટ? તો એટલા માટે જ પછી મેં આજે વિચાર્યું, અને તમને ખ્યાલ હશે કે અંબાજી જે છે મંદિર, ત્યાં અત્યારે ભાદરવી સુદ પૂનમનો બહુ જ મોટું સેલિબ્રેશન હોય છે અને કેટલા બધા લોકો ચાલતા જાય છે. તો આ શું છે? શેનું સેલિબ્રેશન છે અંબામાં? એટલે શેનું? શક્તિનું પ્રતીક, શક્તિનું સેલિબ્રેશન, રાઈટ? સો તમને I bless each one of you that if you are a female, then you get a protector and provider so that you can blossom your divine femininity. That is my blessing to every female who is listening to this. And I would pray to God કે જે લોકો મેલ એનર્જી છે, મેસ્ક્યુલાઇન એનર્જી છે, the people who are male, એ લોકોની અંદર બહુ જ પાવર અને તાકાત આવે so that they can protect that femininity, right? So, and you can provide so easily. That is my prayer to the universe કે જે male members of your family જે છે, કે તમારા પિતા છે, કે તમારો ભાઈ છે, કે તમારા હસબન્ડ છે, કે તમારો પુત્ર છે, રાઈટ? તો એ લોકોમાં બહુ જ શક્તિ આવે અને બહુ જ પાવરફુલ બને so that they can easily provide and protect you, જેના કારણે તમારી જે Feminine Energy છે એ ઉભરીને બહાર આવી શકે.
તો આજના દિવસ માટે આટલું જ, and I hope you would love today's content, and if you like this, please hit the like button and subscribe to this channel, okay? જેની અંદર every day I'll come up with one video જે તમને તમારી જે ક્વોલિટી ઓફ લાઈફ છે ને એને ઇમ્પ્રૂવ કરે, તમારો હેપીનેસ ઇન્ડેક્સ જે છે ને એને ઇમ્પ્રૂવ કરશે. અને happiness index of a person is improved, it is increased, then આખું ફેમિલી જે છે એની હેપીનેસ વધશે, right? So that's it for today, and thank you so much for your time and focus, because time and focus, these are two precious gifts you can give to your loved ones. તો તમે જ્યારે પણ તમારા નજીકના વહાલા માણસોને સમય આપો ને ત્યારે ફોકસ પણ આપજો, ફોકસ્ડ ટાઈમ આપજો, રાઈટ? એમને ધ્યાનથી સાંભળજો, એમની સાથે પાર્ટિસિપેટ કરજો. Okay, so thank you so much for your time and focus, and please live healthy and happy life. And if you want to join me in my morning miracle classes, that is every day 7 a.m. on YouTube, I'm going live on YouTube, then you please send me a WhatsApp message on the number which is given in the comment. Okay, so if you send me WhatsApp, then I will share the link for morning miracle session every day 7 a.m. to 7:30 a.m. Okay, so that's it for today. આવજો, take care.